કેવાની વાત તો એ છે કે અમારી સંસ્થા એક જૂનું ગુડવિલ છે અઢીસો વર્ષનું અને અહીંયા અઢારે આલમ એટલે કોઈ નાતી જાતિના ભેદભાવ નથી અને આ માણસ જે એમ કહે છે કે મારો ભાઈ મારો ભાઈ મારો ભાઈ એ વાતના આજ પચીસ વર્ષ છે ઘર છોડ્યો ને અને સત્તાધર્મ આવી વાત આજ સુધીમાં એને હજારો અરજીઓ કરી છે અમારા વિરુદ્ધમાં અમારી સંસ્થા વિરુદ્ધમાં અમારા સેવક વિરુદ્ધમાં અમારી નજીકની ટીમ હોયના વિરુદ્ધમાં અને ખબર નહીં એના એના મગજમાં શું ચાલતું એના શું પેટમાં દુખતું એને પ્રલોભન વૃત્તિથી ચાલે છે કે ઈર્ષા વૃત્તિથી ચાલે છે કે કે કાંઈ પણ એની એની મેન્ટાલિટી જે હોય તે આ મીડિયા સમક્ષ દુનિયા આખી જોવે છે અને સત્તાધાર આખી દુનિયા નિહાળો છો તમે એવો કોઈ ભ્રષ્ટાચાર અમે અમારી પાસે કોઈ એવો ઉદ્યોગ નથી મલ્ટીપ્લેક્સ કે અમે એના ઉપર અમે ચાલીએ આકાશી રોજી ઉપર અમારી સંસ્થા સાથે શ્રદ્ધા ઉપર અને સમર્પણથી અહીંયા કરોડો રૂપિયા કેવી રીતે હોય ક્યાંથી કરોડો રૂપિયા આવે છે કરોડ રૂપિયા એમને કોઈ આપી દે અત્યારે ગવર્મેન્ટ ના એટલા રૂલ્સ રેગ્યુલેશન ચાલે છે એમાંથી કેવી રીતે દસ દસ સંસ્થાની આજીવિકા હોય છે એના જે આક્ષેપો છે એ એકદમ બ્રિફિંગ વાળા છે દબાવી દેવાના છે વર્ચસ્વ ઉભું કરવા માટેના છે પોતાની વાત સમાજમાં ખોટી બિહિવ કરી અને સમાજને ગેરમાર્ગે દોરવાની વાત છે આપ મીડિયાના માધ્યમથી આપને ખબર છે આ વર્ષોથી આવો છો એવો અમારો હું ઉદ્યોગ છે એ અમે એવી હું ફેસિલિટી વાળું જીવન જીવી છે એના અંદર પણ એનો પણ કોઈક માર્ગદર્શક હશે એ વ્યક્તિ આજે આવો દાવો કરે છે મીડિયાને કે ગવર્મેન્ટને કે કંઈ પણ બાબત ઉપર લઈને એ વિહોણા આક્ષેપો છે એકદમ પ્રલોભન અને એને કાંઈક લાલચ છે કાંઈ પણ એ સમય જતા અમે આપશું શું લાલચ છે અમારું મોરલ ડાઉન કરવા માટે કે અમારું ગુડવિલ ડાઉન કરવા માટે કે એનું ગુડવિલ મોટું કરવા માટે કે આવી એક છે રિટાયર્ડ છે હવે એનું સંપૂર્ણ નિવૃત્ત જીવન છે તો એને લોક કલ્યાણ માર્ગ સમાજ કલ્યાણ માર્ગ પ્રકૃત કલ્યાણ માર્ગ સેવકમાં માં કઈ પણ એની કઈક પ્રવૃત્તિ હોય તો અમને ટોર્ચર કરી શકે એને સત્તાધાર સાથે કઈ લેવા દેવા નથી અમારા પૂર્વાશ્રમ સાથે મારે પણ કઈ લેવા દેવા નથી હું એટલું ફેક્ટ કહું છું અમારા ગોડવેલ ડાઉન કરવા માટે અમારી અમારી જે આજ અઢીસો વર્ષ થી જે અમારી આખી જે આ એક નેમ છે એની માંથી એક કલંક લગાડે છે ને એને કાયદેસર ઉભો કરવામાં આવ્યો છે

કોઈ મહાપુરુષ ને કસોટી આવી રીતે લાવે ચારે ત્રણ આક્ષેપો કરે છે ગોતી ગોતી ને ગોઠવી ગોઠવીને મારી સાથે હજારો લોકો જોડાયેલા એ ગમે એની પાસે પ્રૂફ મારે પ્રૂફ લાવે ને મારે કોઈ એવી એની પાસે કઈ મારે ગોલ્ડ મેડલ કોઈ નો પહેરવો નથી મારે કઈ પબ્લિસિટીમાં ગુડવિલ લઈને મારે કઈ ટિકિટ જોતી નથી મારે કઈ સાબાશી જોતી નથી એક બાજુ પૂર્વશ્રમ નો ભાઈ શું મારો ભાઈ છે મારો ભાઈ છે કરીને તો આટલું બધું દુનિયામાં ડખા કામ ચડાવું સતાધાર કોઈ નાળિયેર લઈને થાય કોઈ દર્શન કરવાનું ને થયું એને સત્તાતાર શું લાગે અને લાગે વળતું ને એટલું બધું પાવર હોય તો આ બધું હું કેમ ડખે ચલાવું છું આ મૂળ એક હેરાન કરી કરવાની એક આખી પદ્ધતિ છે ના ખોટી વાત છે કોઈ પૂર્વ સેવક નહીં માર મારવામાં આવ્યો નથી અહીંયા કોઈ બનાવ બનેલ જ નથી આ બધું ગોઠવવામાં આવ્યું છે મારા મારી સંસ્થામાં કોઈ વસ્તુ બનેલ નથી એ વાત એકદમ તદ્દન ખોટી છે સરકાર કરશે કલેક્ટરશ્રી ના ઓલામાં આવશે તો એ તપાસ નિમ છે ને કરશે ખાસ કરીને બાપુ એક એવી વાત આવે છે કે જે આપની જે બીજી અન્ય સંસ્થાઓ એમાં પણ લોકોએ મોટો ભાગ ભઈ છે એક સમાજ છે તેને પણ એની વિશે શું કહેશો ના એ મને ખાસ મારા જ ખાસ નથી એટલે હું એમાં આવી તમને કંઈ ન કહી શકું આવનારા સમયમાં જવાબ આપશે સોટ મારું નામ છે મોટાભાઈ સવટ પૂજ્ય જે અપાઈગાના વંશજમાંથી આવું છું અને આમ જોવા જઈએ તો અપાઈગાની છઠ્ઠી પેઢી આવું છું હમણાં કેટલાક સમયથી એકાદ બે માસથી સત્તાધાર અને પૂજ્ય વિજય બાપુ માટે જે બિનપાયાદાર આક્ષેપો થઈ રહ્યા છે આ આક્ષેપોને હું કાયમ માટે વખડતો આવ્યો છું કેટલાક યુટ્યુબરવાળા છેલ્લા બે મહિનાથી એના માટેના પ્રયાસો ઉશ્કેરવા માટે કરતા હતા પણ અત્યાર સુધી વિજી બાપુએ કોઈ પ્રકારનો એનો જવાબ આપ્યો નથી અને તમામ સંતો પૂજ્ય વલકુ બાપુ પૂજ્ય મુક્તાનંદ બાપુ પૂજ્ય શેરનાથ બાપુએ એક જ બાપુને સલાહ આપી હતી કે આપણે આના જવાબો દેવાના ન હોય ને એટલા માટે વિજય બાપુ અત્યાર સુધી ચૂપ હતા પણ બે દિવસથી છેલ્લા બે દિવસથી જ્યારે ચેનલો પર આપ સમાચારો પ્રસારિત મીડિયા થવા અને પૂજ્ય બાપુનો સગો ભાઈ પૂર્વાશ્રમનો સગો ભાઈ જ્યારે મેદાને આવ્યો હોય અને આવી વાતો વાહિયાત વાતો કરતો હોય ત્યારે મીડિયાને જવાબ દેવા એ અમારી ફરજ થઈ પડે છે સત્તાધાર જગ્યાના અમે વંશજો હોવાને કારણે ભૂતકાળમાં પણ જ્યારે જ્યારે સત્તાધાર ઉપર સંકટો આવ્યા ત્યારે હંમેશા અમે સત્તાધારની પડખે જોવાઈ રહ્યા છીએ આ પહેલો વહેલો પ્રસંગ નથી કે આ વિવાદમાં સત્તાધાર આવ્યું ભૂતકાળમાં પણ શ્યામજી બાપુ વખતે જીવરાજ બાપુ વખતે અને આપાઈગાના પછીના જે મહંત આવ્યા કરુણા બાપુ ત્યારે પણ આવા વિવાદ ઊભા થયેલા હતા પણ જ્યારે જ્યારે વિવાદો ઊભા થયા છે ત્યારે અમારો પરિવાર હંમેશા સત્તાધારની પડખાઈ રહ્યો છે સત્યની પડખે રહ્યો છે અને હંમેશા સત્તાધારના ગાદી મહંતની હાથ હંમેશા ઉંચો રહ્યો છે આવા વિવાદો ઘણા આવી ગયા જે સ્ત્રી બાબતની વાત કરે છે એ બેન તો વિજય બાપુ આવ્યા એ પહેલા ના એરે છે જે આક્ષેપો કરવામાં આવે છે વિજય બાપુએ આટલા કરોડ બંગલો બનાવી દીધો આટલા કરોડ રૂપિયા આપી દીધા પણ મારે એક વાત એ કહેવી છે કે સત્તાધારનો વહીવટ છે ક્લીન અને નેટ્સ વિજય બાપુ આવ્યા પછી તમામ પ્રકારનો વ્યવહાર છે એને હંમેશા એનો હિસાબ રાખવામાં આવે છે જ્યારે પેટી ખોલવામાં આવે ત્યારે એને વિડીયો વિઝ્યુઅલ લેવામાં આવે છે એની જે ગણતરી થતી હોય એ પ્રમાણે અહીંયા ઓફિસમાં પૈસા જમા થતા હોય છે કારણ કે આ બધી વાત આજકાલની નથી આ વીસ વર્ષથી બાપુને ફસાવા માટેનું એક કાવતરું ચાલી રહ્યું હતું બાપુ આ એ બાબતે પૂરેપૂરા જાણકાર હતા અને એટલા માટે જ તમામ માહિતી ઓન ધ રેકોર્ડ વ્યવસ્થિત રીતે રાખવામાં આવી છે એટલે અહીંથી કોઈ પૈસો જવાની કોઈ શક્યતાઓ નથી અને આ જગ્યા ઉપર જે વરિષ્ઠ સંતો છે એની હંમેશા નજર હોય છે એ પણ હંમેશા આમાં ધ્યાન રાખતા હોય છે કે ભાઈ ક્યાં શું ચાલે છે અને એ સંતોની હંમેશા જે નવું કામ કરવામાં આવે ત્યારે એની સહમતી પણ લેવામાં આવતી હોય છે ત્યારે એના પ્રોજેક્ટ પણ રજૂ કરવામાં આવતા હોય છે ભાઈ અમે આ નવું કામ કરવા માગીએ છીએ એની સહમતી પછી જ આ બધા કામો થતા હોય છે એટલે પૈસાની ગેરવલ્લે જવાનો કોઈ સવાલ જ નથી